ભીંડા, જેને લેડીઝ ફિંગર પણ કહેવામાં આવે છે, એ સ્વાસ્થ્ય માટે ઘણી રીતે લાભદાયક છે. આ શાકભાજીમાં ઘણા પોષક તત્વો છે જે આપણા શરીરને અનેક ફાયદા પહોંચાડે છે. ફાયદા નંબર એક, પોષક તત્વોથી ભરપૂર. ભીંડામાં vitamin C, vitamin K, vitamin A, folate અને ફાઇબર જેવી પોષક સામગ્રી હોય છે. વિટામિન સી આપણા ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જ્યારે વિટામિન કે હાડકાને મજબૂત બનાવવામાં ઉપયોગી છે. ફાયદા નંબર બે, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે. ભીંડામાં રહેલા ફાઇબર લોહીમાં શેરડીની સ્તરને કંટ્રોલમાં રાખે છે. તેથી ડાયાબિટીસ ધરાવતા લોકોને ભીંડાનું સેવન ફાયદાકારક ગણાય છે. ફાયદા નંબર ત્રણ, પાચનક્રિયા માટે ઉત્તમ. ભીંડામાં રહેલા ફાઇબર પાચન ક્રિયાને સારી રીતે કાર્ય કરે છે, જેના કારણે પેટના ગળિયા અને કબજિયાતથી રાહત મળે છે. ફાયદા નંબર ચાર, હૃદય માટે લાભદાયક. ભીંડામાં રહેલ ફાઇબર અને પોટેશિયમ હૃદયની તંદુરસ્તી જાળવવામાં મદદ કરે છે. ફાઇબર લોહીમાં કોલેસ્ટ્રોલની માત્રા ઘટાડે છે અને પોટેશિયમ લોહીનો દબાણ યોગ્ય રાખે છે. ફાયદા નંબર પાંચ, ચામડી અને વાળ માટે ફાયદાકારક. ભીંડામાં રહેલું વિટામિન અ અને વિટામિન સી ત્વચાને ગ્લો આપે છે અને વાળને મજબૂત બનાવે છે. તે ત્વચાની જળવાયુક્તા જાળવવામાં અને વાળના તંદુરસ્ત વૃદ્ધિમાં મદદ કરે છે. ફાયદા નંબર છ, ઓક્સિડેશનથી સુરક્ષા. ભીંડામાં રહેલ એન્ટીઓક્સિડન્ટ તત્વો શરીરને ફ્રી રેડિકલ્સની અસરથી બચાવે છે, જે કેન્સર અને હૃદય રોગ જેવા ગંભીર રોગોથી બચવામાં મદદરૂપ છે. ફાયદા નંબર સાત, ગર્ભાવસ્થા દરમિયાન લાભદાયક. ભીંડામાં રહેલ ફોલેટ તત્વ ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓ માટે ખૂબ ફાયદાકારક છે, કેમ કે તે બાળકના મગજ અને રીઢની હાડકાની યોગ્ય વિકાસ માટે જરૂરી છે. મિત્રો, ભીંડા ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે અને તેનો સ્વાદ પણ લોકોને ગમે છે. જો તમે તમારું આરોગ્ય સારું રાખવા માંગતા હો તો ભીંડાને તમારા રોજિંદા આહારનો ભાગ બનાવો. મિત્રો, આવો બીજો કઈ શાકભાજી વિશે જાણવું હોય તે શાકભાજીનું નામ કોમેન્ટ કરો.